સો welcome back મિત્રો, લાસ્ટ લેક્ચરની અંદર આપણે વાત કરી ગયા પ્રકાંડના એકદળી અને દ્વિદળી વનસ્પતિની અંતઃરચના. આ લેક્ચરની અંદર એટલે કે આજના લેક્ચરમાં આપણે શું વાત કરવાના છીએ તો કે પર્ણની અંતસ્થ રચના. કોની અંદર? તો કે એકદળીના પર્ણની અંદર અને દ્વિદળીના પર્ણની અંદર. તો ચાલો આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ દ્વિદળી અને એકદળીના પર્ણની અંતસ્થ રચના. ક્લિયર? તો સૌથી પહેલા પર્ણને લઈ લીધું, દ્વિદળી પર્ણ, અને એની અંદર આપણે વાત કરીશું, પછી આપણે એકદળી પર્ણ પર જઈએ. તો જ્યારે હું દ્વિદળી પર્ણ કહું તો તમને દ્વિદળી પર્ણ તો ખૂબ સરસ મજાનું આવડવું જોઈએ. દ્વિદળી પર્ણ નાનપણથી આપણને ક્યાંક ને ક્યાંક રંગોળીમાં, ક્યાંક ને ક્યાંક પેઇન્ટિંગમાં તમારા ટીચર લોકોએ તમને દોરાવ્યું જ છે, રાઈટ? આઠમું, નવમું, સાતમું, છઠ્ઠું, પાંચમું ભણતા હતા ત્યારે તમને આ દ્વિદળી પર્ણની રચના તો ખાસ કરીને આવડતી છે. તમને જે આની અંદર આ બધા વહન દેખાય છે ને જાળી જેવા, એના કારણે આનો જે શિરા વિન્યાસ છે, આ જે તમને દેખાય છે એ બધી શિરાઓ છે, અને આ શિરાનો જે વિન્યાસ છે એ હંમેશા દ્વિદળી પર્ણમાં કેવો દેખાય? ઝાલાકાર શિરા વિન્યાસ દેખાય છે, અને એના આધારે જ આપણને તરત ખબર પડી જાય આપેલ વનસ્પતિ કેવી છે, દ્વિદળી પ્રકારની છે. ક્લિયર? બીજું, આના પર્ણ માટે બીજો શબ્દ વપરાય પૃષ્ઠવક્ષીય. હવે મારે તમને આ સમજાવવું છે, પૃષ્ઠવક્ષીય એટલે શું? ઉદાહરણ તરીકે સમજી લો કે આ મારો હાથ છે એ એક પર્ણ છે. તો પર્ણનો આ ભાગ જે છે એ સૂર્યની સામે છે. કોની સામે છે? સૂર્યની સામે. અને આ ભાગ છે એનાથી પાછળ, એટલે સૂર્યના પ્રકાશની પાછળ સંતાયેલો છે, રાઈટ? આખું પર્ણ છે. તો સૂર્યની સામે જે ભાગ છે એને આપણે શું કહીએ? પૃષ્ઠ ભાગ. તો આ ભાગ કયો થઈ જશે? વક્ષ ભાગ. ખ્યાલ આવે છે? હવે આનાથી ઉલટું બોલીએ આપણે. ધારો કે આને હું વક્ષ કહું તો આને કયો કહેવાય? પૃષ્ઠ ભાગ. સમજાય છે તમને મારી વાત? કંઈ પણ રીતે બોલી શકાય, પણ એક્ઝેક્ટલી શું બોલવાનું છે હું તમને હમણાં સમજાવું. કેવી રીતે બોલાય તમને ખબર પડી? હવે આ પૃષ્ઠ ભાગ અને વક્ષ ભાગ શું કામ કહેવામાં આવ્યું? તો વાયુરંધ્રની ગોઠવણીને આધારે. કોના આધારે કીધું? વાયુરંધ્રની ગોઠવણીને આધારે. એટલે વાયુરંધ્રની ગોઠવણી કેવી રીતે થાય છે એના બેઝ ઉપર હું એક્ઝેક્ટલી આપણે એ શબ્દને સમજશું, કયો ભાગ પૃષ્ઠ અને કયો ભાગ વક્ષ. ક્લિયર? અને અહીંયા ત્રીજું કીધું છે અધોરંધ્રીય, અથવા તો કહેવાય અધો અને અધિરંધ્રીય. કેમ? તો એને પણ આપણે લઈ લઈએ. ક્લિયર અહીંયા સુધીની વાત? પહેલું દ્વિદળી પર્ણ અથવા તો ઝાલાકાર પર્ણ અથવા તો એને પૃષ્ઠવક્ષીય પર્ણ અથવા તો અધોરંધ્રીય કે અધિરંધ્રીય પર્ણ પણ કહેવામાં આવે છે, રાઈટ? બીજી વસ્તુ, આનો જ્યારે હું આડછેદ લઉં, એટલે કે આને હું આ રીતે કાપું, તો આ પર્ણને લઈને મારે આમ જોવાનું છે, એ પર્ણને આખું આમ ઝૂમ કરીને જોવાનું છે, પર્ણ મને કેવું દેખાય. તો પર્ણ જે છે એની જે કોષની સૌથી બહારની સપાટી છે એ અહીંયા કેવી લખી છે? બહુકોષ. એટલે પર્ણને ધારો કે મારે તમને સમજાવવું હોય તો આ પર્ણનો મેં આડછેદ લીધો, એટલે આને કાપીને મેં ઝૂમ કરીને જોયું તો આ એની ઉપરની સપાટી, અને ઉપરની સપાટી ઉપર કોણ દોરેલું છે બચ્ચા લોગ? તો કે ક્યુટિકલ. અને આ એની કઈ સપાટી થઈ ગઈ? નીચેની સપાટી. હવે તમને બધાને ખબર છે કે પર્ણની અંદર જે જગ્યા પર ક્યુટિકલ ના હોય એ જગ્યા પર કોણ આવેલું હોય? તો એને આપણે બોલીએ છીએ પર્ણરંધ્ર અથવા તો પર્ણ છિદ્ર અથવા તો શું કહીશું? વાયુરંધ્ર. ચાલો, ક્લિયર થઈ જાય તમને અહીંયા સુધી? સમજાય છે? તો આવી રીતે ઉપરના ભાગમાં અને નીચેના ભાગમાં કોણ હોય? પર્ણરંધ્ર આવેલા હોય છે. પરંતુ આ પર્ણની ઉપર ખૂબ જ સારી રીતે કોણ ગોઠવાયેલું હોય? તો કે ક્યુટિકલનું આવરણ ગોઠવાયેલું હોય. અને જે આ ક્યુટિકલનું આવરણ જે છે એ ક્યુટિકલનું આવરણ શું કામ હોય? કેમ કે પર્ણ જે છે સૂર્યની સીધી સામેની બાજુમાં આવે છે, એટલે પર્ણ જે છે એમાંથી પાણીનું બાષ્પ સ્વરૂપે વ્યય થાય છે. એ બાષ્પ સ્વરૂપનો વ્યય અટકાવવા માટે વનસ્પતિના પર્ણ ઉપર એક મસ્ત મજાનું ક્યુટિકલનું આવરણ હોય, મીણયુક્ત આવરણ હોય, જેના કારણે પર્ણની આખી સપાટી પાણીને ગુમાવતી નથી અને પોતાના શરીરમાં એક ચોક્કસ પ્રકારનું અનુકૂલન સાધી શકે છે. કોને બચાવવા માટે? પાણીને બચાવવા માટે. મારી વાત ક્લિયર થાય છે? સમજાય છે? એનો મતલબ પોતાના શરીરમાં પાણીને બચાવવા માટે આ એક પ્રકારનું અનુકૂલન છે અને એના કારણે એના સ્તર ઉપર કોણ આવેલું હોય? ક્યુટિકલનું આવરણ આવેલું હોય. હા, પર્ણરંધ્ર કે વાયુરંધ્ર જ્યારે બોલીશું તો એના ઉપર ક્યુટિકલનું આવરણ નથી. જો પર્ણરંધ્ર કે વાયુરંધ્ર ઉપર ક્યુટિકલનું આવરણ હોતે તો ત્યાંથી પાણી વાત વિનિમય કરી શકતે નહીં. કેમ? તો કે પર્ણરંધ્ર જે છે, બચ્ચા લોકો ધ્યાનથી સાંભળજો, પર્ણરંધ્રનો જે આ ભાગ છે ત્યાંથી જ એને વાત વિનિમય પણ કરવાનું છે. એટલે અહીંયાથી જ શું આવશે બહાર? ઓક્સિજન. અને શું અંદર જશે? કાર્બન ડાયોક્સાઇડ. એટલે વાત વિનિમય કરે છે અને એની સાથે સાથે કોને લોસ કરે છે? પાણીનો લોસ થઈ જાય છે. કયા સ્વરૂપે? વરાળ સ્વરૂપે બાષ્પોત્સર્જનની ક્રિયા પણ કરે છે. ક્લિયર થાય છે તમને વાત? હવે જુઓ મિત્રો, તો અહીંયા આપણે બે શબ્દ સમજીએ છીએ. એમાંનો પહેલો શબ્દ છે અધ અધિસ્તર અને બીજો શબ્દ છે ઉપરી અધિસ્તર. હવે સમજો મારી વાત ધ્યાનથી, રાઈટ? હું આને ફરીથી ડ્રો કરીને તમને સમજાવું છું એટલે તમને ખૂબ વધારે પ્રમાણમાં ખ્યાલ આવશે, રાઈટ? ફરીથી આપણે આને આખું સમજી લઈએ એટલે તમને આખો ખ્યાલ આવે. ધારો કે મારી પાસે જો આ બાજુનું પર્ણ છે, એ પર્ણની રચનાને હું તમને અહીંયા સમજાવું તો આ પર્ણને જ્યારે હું તોડું, આડછેદ લઉં અને એને હું અહીંયા જોઉં તો સૌથી ઉપરના ભાગમાં મને કોણ દેખાય? તો આને આપણે બોલીએ છીએ અધિસ્તરીય કોષો. કયા કોષો કહેવાય? અધિસ્તરીય કોષો. એવી જ રીતે અહીંયા પણ કોણ આવે? તો કે અધિસ્તરીય કોષો. અને આ અધિસ્તરના કોષો જે છે એની ઉપરના ભાગે, એટલે કે આના ઉપરના ભાગે મેં હમણાં જેમ દોર્યું હતું એ જ રીતે દોરું છું, કોણ હોય? તો ક્યુટિકલનું લેયર. એનો મતલબ તમે અત્યારે હકીકતમાં કોને જુઓ છો? તો જે પર્ણની ઉપલી સપાટીને જુઓ છો, પૃષ્ઠને જોઈ રહ્યા છો, રાઈટ? એમની વચ્ચેના ભાગમાં જે છિદ્ર છે, આ જે છિદ્ર તમને દેખાય છે એને આપણે કયું કહી દીધું? પર્ણરંધ્ર. જે શું કરે છે? વાયુ વિનિમયની પ્રક્રિયા કરે. એટલે કે બહાર કોણ નીકળે? ઓ ટુ, સૂર્યપ્રકાશની હાજરીમાં જ્યારે પ્રકાશ સંશ્લેષણ ત્યારે, અને અંદર કોણ જાય? સીઓ ટુ. એની સાથે સાથે બીજું કોણ બહાર નીકળે? તો મેં તમને સમજાવી દીધું, પાણી. બાષ્પોત્સર્જનની પ્રક્રિયા થાય છે, તો જે જગ્યાએથી થાય છે એને આપણે પર્ણરંધ્ર કહી દીધું. હવે અહીંયા અધ અધિસ્તર અને ઉપરી અધિસ્તર સમજવાનું છે. તો તમે અહીંયા જે જુઓ છો, એટલે પર્ણને તમે આ રીતે રાખો, તો જે આની વાત કરીએ આપણે તો એને આપણે બોલવામાં આવે છે ઉપરી અધિસ્તર. ચાલો, મારી આખી વાત ક્લિયર. અને આ ભાગને બોલવામાં આવે છે અધઃ. અધનો મતલબ નીચે, અધોગતિ એટલે નીચે, એટલે અધ અધિસ્તર. હવે અહીંયા શબ્દ સર અધિસ્તર કેમ રાખ્યો? કેમ કે બંને અધિસ્તર જ છે, પણ આ ઉપરના ભાગેથી અધિસ્તર અને આ નીચેના ભાગેથી અધિસ્તર, એટલે ઉપરી અધિસ્તર અને અધ અધિસ્તર. શબ્દ અહીંયા જે સમજાવે છે જે અપાક્ષીય અને અભક્ષીય, ક્લિયર? તો આ નીચેનો ભાગ છે એના માટે શબ્દ છે અભક્ષીય અને ઉપર માટે શબ્દ છે અપાક્ષીય. હજી આપણે એક બીજી વાત સમજીએ, રાઈટ? તો અધ અધિસ્તરનો જે ભાગ છે એની અંદર વાયુરંધ્રોનું પ્રમાણ અથવા તો પર્ણરંધ્રોનું પ્રમાણ કેવું છે બચ્ચા લોગ? વધારે છે. અને ઉપરી અધિસ્તર છે એમાં વાયુરંધ્ર કે પર્ણરંધ્રનું પ્રમાણ નીચેના અધ અધિસ્તર કરતાં કેવું છે? ઓછું છે અથવા તો નહિવત છે. This is the very powerful characteristic of dicotyledonous leaf, એટલે કે દ્વિદળી પર્ણની સૌથી ઇમ્પોર્ટન્ટ રચના છે. એનો મતલબ જે લીફ સૂર્યપ્રકાશની સામે છે એની અંદર પર્ણરંધ્રના પ્રમાણ કરતાં એના પાછળના ભાગમાં પર્ણરંધ્રનું, એટલે કે અધસ્તરની અંદર, અધ અધિસ્તરની અંદર પર્ણરંધ્રનું પ્રમાણ એટલે કે વાયુરંધ્રનું પ્રમાણ કેવું છે? વધારે છે. આ એણે બનાવેલી લાક્ષણિકતા છે. આખી વાત ક્લિયર થઈ ગઈ? અપાક્ષીય અને અભાક્ષીય તમને પોઈન્ટ ક્લિયર થઈ ગયો. ત્યાર પછી જે વચલો ભાગ છે, એટલે કે અહીંયા કયા કોષો આવેલા હોય? તો એને મધ્યપર્ણ પેશી આવેલી હોય અથવા તો મૃદુતકના કોષો આવેલા, બે પ્રકારના કોષો, લંબોતક અને શિથિલોતક કોષો આવેલા હોય. હવે લંબોતક અને શિથિલોતક કોષો કેવા છે હું તમને સમજાવી દઉં, રાઈટ? તો ઉપરી અધિસ્તરની સાથે રહીને ગોઠવાયેલા કોષોને આપણે કેવા કોષો કહેવાય? તો એને કહેવામાં આવે છે લંબોતક પ્રકારના કોષો. કેવા કોષો કહેવાય? તો કે લંબોતક પ્રકારના કોષો. અને એમને અડીને ગોઠવાયેલા કોષો એને આપણે કેવા કહીએ છીએ? તો કે શિથિલોતક પ્રકારના કોષો. આ રીતે ગોઠવાયેલા હોય. અને શિથિલોતક પ્રકારના કોષો એવી રીતે ગોઠવાય કે એમની વચ્ચે અવકાશ જે છે એની હાજરી ખૂબ મોટી હોય. અને એમની વચ્ચેના ભાગમાં કોણ ગોઠવાયેલું હોય બચ્ચા લોગ? તો કે એમની વચ્ચેના ભાગમાં વાહિપુલની ગોઠવણી થયેલી હોય છે. એક બાજુમાં જલવાહક ગોઠવાય અને એની નીચેની બાજુમાં તમને કોની ગોઠવણી દેખાય છે? તો કે અન્નવાહકની ગોઠવણી દેખાય છે. એટલે પર્ણને તમે કાપો તો આ ભાગ જે છે એ હકીકતમાં શીરા છે. હલો, કોણ છે? શીરા, જેમાંથી કોણ જાય છે? અન્નવાહક અને જલવાહક. બની શકે એક અહીંયા હોય, બીજી અહીંયા હોય, ત્રીજી અહીંયા હોય. કેમ કે જો અહીંયા શીરા જાય, દેખાય તમને? બસ, જો હું આ શીરાને કટ કરીને મેં તમને અહીંયા દેખાડી છે, દેખાય?
એની ફરતે કયા કોષો ગોઠવાયેલા હોય? તો દ્વિદળીની અંદર તો આપણે જેમ વાત કરીએ છીએ એમ અહીંયા અહીંયા આપણે કહી દેવાના છે મૃદુતકીય કોષો. અને મૃદુતકીય કોષોમાં ખાસ કરીને કયા? તો કે આ શિથિલોતક પેશીના જ કોષો, પરંતુ અહીંયા પુલ કંચુક, એટલે કે પુલ કંચુક જુઓ તો પુલ કંચુક એટલે વાહી પુલની ફરતે આવેલા કોષોનો બનેલું સ્તર હોય, બસ બીજું કશું હોતું નથી. આ રીતે મૃદુતકીય અને સ્થૂલ કોણકીય વધારેમાં વધારે. કેમ? કેમ કે આ કોનું પર્ણ છે? દ્વિદળીનું પર્ણ છે. ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, યાદ રાખજો. તો લંબોતક પેશી અને શિથિલોતક, એટલે હવે તમને ખબર પડી લંબોતક પેશી કોણ, શિથિલો સોરી, તો કઈ છે આ લંબોતક પેશી અને આ કઈ છે શિથિલોતક પેશી. હવે આ શિથિલોતક પેશી કે લંબોતક પેશીને તમે લ્યો છો તો આ બંને પેશી કઈ છે? મધ્યપર્ણ પેશી મૃદુતકની બનેલી છે. અને એમાં ખાસ કરીને કોની હાજરી હોય બચ્ચા લોગ? હરિતકણની હાજરી હોય, એટલે પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરે અને પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા કરીને કોને બનાવે છે? બોલો, ખોરાક બનાવે ને, રાઈટ? સૌથી મોટી ફેક્ટરી છે બાપા ખોરાક બનાવવાની. મતલબ ધારો કે વિશ્વની અંદર વનસ્પતિ જ ન હોય, આ હરિતકણ ન હોય, તો અકાર્બનિક દ્રવ્યનું કાર્બનિક દ્રવ્યમાં કોઈ બાપા રૂપાંતર કરવા માટેની કોઈ કારખાનું, કોઈ ફેક્ટરી ક્યાંય ચાલતી નથી. તો વનસ્પતિ માત્ર એક જ એવી છે કે જે અકાર્બનિકનું કેમાં રૂપાંતર કરે છે? કાર્બનિકમાં રૂપાંતર કરે છે. અને આપણે એને thank you કેવું જોઈએ ને જીવનની અંદર બને એટલા વધારે વધારે વૃક્ષો વાવવા જ જોઈએ. ક્લિયર? ચાલો આગળ વધીએ છીએ આપણે. તો લંબોતક શિથિલોતકની વાત કરી દીધી. હવે જે આ શિથિલોતક છે એની અંદર શું આવેલા હોય? આવા મોટા મોટા કોટરો, જેને આપણે શું બોલીએ છીએ? તો કે વાત અવકાશો. શું કહેવાય છે? વાત અવકાશો. આગળ વધીએ આપણે. વાહિપુલોનું કદ એ શિરાઓના કદ ઉપર આધારિત છે. જોવાય તમને. હવે તમે જુઓ, આ મારે તમને સમજાવવું હોય તો હું તમને ખૂબ સરસ રીતે સમજાવી શકું. આ છે ને મધ્ય શિરા છે, એનો મતલબ મધ્ય શિરાની અંદર જે વાહિપુલ હશે એનું કદ પર્ણમાં સૌથી મોટું હશે. ક્લિયર? એમાંથી નીકળતી જે આ નાની નાની શિરાઓ છે એની સાઇઝ કેવી હોય? તો કે નાની નાની હોય. છેડા પરની સાઇઝ તો સૌથી નાની હોય, કેમ કે એ તો આખું નેટવર્ક ફેલાયેલું છે. મેં તમને અહીંયા એક વાહિપુલની રચના દેખાડેલી છે. ક્લિયર અહીંયા સુધી? વાહિપુલોની જાડી દિવાલવાળા પુલ કંચુકીય કોષોથી આધારિત હોય છે. મારી વાત ક્લિયર? વાહિપુલો જે છે એ જાડી દિવાલવાળા પુલ કંચુકીય કોષોથી આધારિત હોય. આ પુલ કંચુકીય કોષો મૃદુતક અને સ્થૂળ કોણક પેશીના કોની અંદર? દ્વિદળીના પર્ણની અંદર. એક દળીને ઘડીક વાર માટે સ્કીપ કરી દઈએ. ક્લિયર? જો તમે અહીંયા ખાસ કરીને તમને અહીંયા કોણ દેખાય છે? તો કે દ્વિદળીનું પર્ણ દેખાય છે. આ ઉપરનું તમને કોણ દેખાય છે? તો આને કહેવાય ઉપરી, બોલો, અધિસ્તર. અને અહીંયા તમને દેખાય છે એ કોણ છે? તો કે અધઃ અધિસ્તર. અહીંયા તમને જે આ પેશી દેખાય છે એ કઈ છે? તો કે લંબોતક. રાઈટ? જો આ પેશી આખી દેખાય તમને મોટા કોષોવાળી, તો એ કોણ છે? લંબોતક. અને અહીંયા તમને જે દેખાય છે કોણ છે? શિથિલોતક. અને એમની વચ્ચેની જે જગ્યાઓ દેખાય છે તમને, રાઈટ, આ જગ્યાને તમે લઈ લો, આ જગ્યાને તમે લઈ લો, આ જગ્યાને લઈ લો, વાત અવકાશો છે. હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ તો અહીંયા તમને વાયુરંધ્ર અથવા તો પર્ણરંધ્ર દેખાય, વાત વિનિમયની પ્રક્રિયા થાય છે. અહીંયા જો આ એક, અહીંયા બીજું, જ્યારે ઉપરના ભાગમાં એક પણ નથી, મતલબ કે અધ અધિસ્તરમાં વાયુરંધ્રની સંખ્યા કેવી છે? વધારે. અને જે જગ્યા પર વાયુરંધ્ર છે એની બાજુના જે કોષો છે એને આપણે રક્ષક કોષો કહીએ છીએ, યાદ રાખજો. તમે જો ઉપર એક ઘાટું લેયર દેખાય છે, આ ક્યુટિકલનું લેયર છે. ક્લિયર સમજાય છે? વચ્ચે વાહિપુલ છે, વાહિપુલની ફરતે પુલકંચુકીય કોષો છે, મેં કીધું એ પ્રમાણે મૃદુત્વકીય કોષ છે, અંદર જલવાહક અને અન્નવાહક બેઠેલી છે. ક્લિયર? અને એની જાડી જે દિવાલ છે એ કોના ઉપર? હવે તમે જુઓ આ શીરા નાની સાઈઝની છે. ક્લિયર? જ્યારે અહીંયા તમને એ કેવી સાઈઝની દેખાય છે? તો કે મોટી સાઈઝની દેખાય છે. Everyone yes no maybe, હા કે ના? સમજાય? Very good. તો આ કોનું પર્ણ હતું? દ્વિદળીનું પર્ણ. ક્લિયર થઈ જાય છે તમને? કેનું પર્ણ છે? દ્વિદળીનું. હવે આપણે જોઈએ છીએ અહીંયા એક દળીનું પર્ણ. હવે તમે જુઓ એક દળી પર્ણમાં વાહિપુલ હું તમને સૌથી પહેલા સમજાવી દઉં. આ એક વાહિપુલ, આ બીજો વાહિપુલ અને આ એની બાજુનો મોટો અથવા તો મધ્ય વાહિપુલ કહી શકીએ. કેમ? કેમ કે કે અહીંયા જે પર્ણ છે એની અંદર શિરાઓ જે છે એ એકબીજાને સમાંતર હોય. એમાંની એક શિરા જે હોય એ એક જ જાડી હોય. શું કામ? કેમ કે એ મધ્ય શિરા છે. બાકી પર્ણની અંદર શિરાઓ કેવી હોય? સમાંતર. એનો મતલબ કે એક દળીના પર્ણમાં શિરાવિન્યાસ કેવો દેખાય? સમાંતર શિરાવિન્યાસ દેખાય છે. જ્યારે દ્વિદળીમાં કેવો દેખાય? જાલાકાર દેખાય છે. રાઈટ? તો આ પોઈન્ટના આધારે આપણને ખબર પડી જાય કે પર્ણ એક દળીનું છે કે દ્વિદળીનું છે. હવે બીજો અને સૌથી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, ઘાસ જેવી વનસ્પતિ હોય ને, ઘાસ જેવી વનસ્પતિ, એમાં ભેજગ્રાહી કોષો હોય. કયા કોષો હોય? તો કે ભેજગ્રાહી કોષો હોય, જેને આપણે બુલીફોર્મ કહીએ. એના સરફેસના અધિસ્તરની અંદર આ ભેજગ્રાહી કોષો બેસેલા છે. હવે જ્યારે આ ભેજગ્રાહી કોષો હોય ને એની અંદર જ્યારે સૂર્યપ્રકાશ કરે ત્યારે ધારો કે સમજી લો આ રીતે આખું પર્ણ, ઘાસનું પર્ણ ખુલ્લું છે, પરંતુ પાણીના વ્યયને કારણે પાણી નીકળી જશે ત્યારે જે આ ભેજગ્રાહી કોષો જે છે ને એ આશુ નહોતા, ફૂલેલા હતા, પણ પાણી જવાને કારણે કેવા થાય? સિકુડાય છે. અને એના કારણે પર્ણને પણ શું કરે? તો પોતે સિકુડાય. એટલે ધારો કે આવી રીતે પર્ણ હોય ને તો પર્ણ આવી રીતે બીડાય છે, એ એનું વલન કરી નાખે. સમજાય છે? એને કહેવાય ભેજગ્રાહી કોષો. ખાસ કરીને તમને કેમાં દેખાય? ઘાસમાં દેખાય. ઉપરનું અધિસ્તર અને આ નીચેનું અધિસ્તર, એટલે ઉપરી અધિસ્તર અને અધ અધિસ્તર. ક્લિયર થઈ જાય? અને અહીંયા તમે જુઓ તો લંબોતક શિથિલોતક જેવું નથી, સીધા આપણે કયા કોષો કહેવાના છે? મધ્યપર્ણ પેશીના કોષો કહેવાના છે. તમને આખી વાત ક્લિયર થાય? અને હા, ખાસ કરીને યાદ રાખજો, આમના જે મોટા વાહિપુલ જે છે એ વાહિપુલની ફરતે પુલ કંચુક કોનું બનેલું હોય? સ્ક્લેરેન્કાઇમા, દ્રઢોતકનું. કોની અંદર? એક દળી પર્ણની અંદર. ચાલો હવે ચોપડી અનુસાર ફટાફટ આપણે એક દળી પર્ણને જોવાની શરૂઆત કરીએ. ચાલો ક્લિયર. હવે એક દળીના પર્ણને કેવું કીધું? સમદ્વિપાર્શ્વ પર્ણ કીધું. કેવું પર્ણ? સમદ્વિપાર્શ્વ. એટલે એનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ બધાની અંદર વાયુરંધ્રનું પ્રમાણ કેવું છે? એક સરખું. એટલે એક સરખા વાયુરંધ્રની વહેંચણી થયેલી છે. ચાલો, મારી વાત અહીંયા સુધી ક્લિયર. એમના માટે થઈને જ આ પર્ણને કેવું કીધું? સમદ્વિપાર્શ્વ. જ્યારે આને શું કીધું? પૃષ્ઠવક્ષીય પર્ણ કીધું છે. અહીંયા કેવું કીધું? ઉભયરંધ્રીય, એટલે ઉપર અને નીચે બંને જગ્યા પર વાયુરંધ્રની સમાન વહેંચણી, એટલા માટે એને ઉભયરંધ્રીય પર્ણ પણ કહેવાય. તો હરિતારા નામ છે હજાર, એમ આમની અંદર પણ નામ કેવા છે? અલગ અલગ ઘણા બધા છે. દ્વિદળીમાં જાલાકાર, પૃષ્ઠવક્ષી અને અધોરંધ્રીય. અધો કે અધિરંધ્રીય? તો યાદ રાખવાનું છે અધિરંધ્રીય. કેમ? કેમ કે ત્યાં અધ અધિસ્તરમાં વાયુરંધ્રનું પ્રમાણ કેવું છે? વધારે છે. જ્યારે એક દળીની અંદર કેવું કીધું? સમદ્વિપાર્શ્વ, બંને બાજુ ઉભયરંધ્રીય કીધું છે. અને અહીંયા તમારે એક પોઈન્ટ યાદ રાખવાનો, શિરાવિન્યાસ કેવો હોય? સમાંતર શિરાવિન્યાસ હોય છે. ક્લિયર? બીજી વસ્તુ, આમનું ક્યુટિકલ કેવું હોય? તો કે એક સમાન, રાઈટ? યાદ રાખજો, એનું ક્યુટિકલ કેવું છે? એક સમાન, એટલે ઉપર અને નીચે બંને બાજુ કેવું છે? એક, એટલે અહીંયા લખી દઉં એક સમાન. ક્લિયર? અહીંયા લખું છું હું, કેવું હોય? એક સમાન ક્યુટિકલનું આવરણ હોય. કેમ અહીંયા લખું ક્યુટિકલનું આવરણ એક સમાન હોય? કેમ કે દ્વિદળીની અંદર જેનો આ પુષ્ટ ભાગ હતો એની અંદર ઉપરના ભાગે જ્યાં સૂર્યપ્રકાશ પડે છે ત્યાં ક્યુટિકલનું પ્રમાણ વધારે હોય. કેમ? કેમ કે સૂર્યપ્રકાશની સીધી સામે છે, એટલે પાણીનો લોસથી બચવા હાટું ત્યાં ઉપરના ભાગમાં ક્યુટિકલનું પ્રમાણ વધારે જાડાઈવાળું, નીચેના ભાગમાં ક્યુટિકલનું પ્રમાણ ઓછું. એટલે ત્યાં ક્યુટિકલ જે છે એ સ્પષ્ટ તો છે, પરંતુ થોડું વધારે ઓછું એની વહેંચણી છે. જ્યારે અહીંયા ઉપર અને નીચે બંને જગ્યાએ ક્યુટિકલનું પ્રમાણ કેવું છે? એક સમાન હોય છે, રાઈટ? થોડા પ્રમાણમાં આંતરકોષીય અવકાશ ધરાવે છે. વાહી પુલો એક સરખા કદના જ હોય, કારણ કે એમાં શિરાવિન્યાસ કેવો હતો? સમાંતર શિરાવિન્યાસ હતો. માત્ર કોને છોડતા? તો કે મધ્ય શિરાને છોડતા. તો મધ્ય શિરા એકમાત્ર તમને સહેજમથી કેવી દેખાશે? જાડી દેખાય. બાકી બધા જ શિરા કેવા હોય? એકમાં એક સરખા હોય, એટલા માટે એમાં શિરાવિન્યાસ કેવો કહેવાય? સમાંતર. વાહી પુલોની ફરતે કોણ આવેલું હોય? દ્રઢોતક પેશીનું પુલ કંચુકીય કોષો આવેલા હોય છે. બીજું, એમાં લંબોતક શિથિલોતક અલગ અલગ પ્રકારે જોવા મળતી નથી. બધાને જ આપણે શું બોલીએ છીએ? મધ્યપર્ણ પેશીના કોષો કહેવાય છે. ઘાસની અંદર આપણને કોણ દેખાય? તો કે ભેજગ્રાહી કોષો. શું આપે છે? યાંત્રિક મજબૂતાઈ આપે છે. મોટા, ખાલી અને રંગવિહીન કોષો જે છે એ ભેજગ્રાહી કોષોની લાક્ષણિકતા છે. તમને ક્યાં દેખાય? ઘાસની અંદર દેખાય છે. ચાલો, તમે હવે ઓરિજિનલ પર્ણને ક્યારેય જોયું? ચાલો હું તમને ઓરિજિનલ પર્ણ દેખાડું. જો તમને અહીંયા એક આકૃતિ ધ્યાનથી જોશો તો તમને અહીંયા ઓરિજિનલ પર્ણ દેખાય છે, રાઈટ? જો આ પર્ણનું આ સ્તર અને આ બીજું સ્તર દેખાય ધ્યાનથી, અને એમાં તમે ધ્યાનથી જુઓ તો આ આખે આખી વાહક પેશી છે, મધ્ય શિરાનો ભાગ છે. ક્લિયર એવરીવન, સમજાય છે? હવે તમે જુઓ આ કયો ભાગ થઈ ગયો? તો કે આ એક આખે આખો શિથિલ પેશીનો ભાગ, મધ્યપર્ણ પેશી છે. એકચ્યુઅલીમાં દ્વિદળીનું પર્ણ છે. તમે જુઓ ત્યાં એક જાલાકાર રહે. ત્યાં એક શીરા છે, એક શીરા મેં અહીંયા દોરેલી છે, ઇવન એક શીરા તમને અહીંયા દેખાય છે, એક શીરા અહીંયા દેખાય છે. એટલે તમે આ શીરા ઉપર નીચે ખાલી જોશો ને તો પણ ખબર પડી જાય કોણ છે આ. જાલાકાર શીરા વિન્યાસ તમને દેખાય છે. ક્લિયર? અહીંયા સુધીની આખી વાત સમજાય? તો આ ઓરિજિનલ પર્ણનો આડછેદ તમને અહીંયા સમજાયો છે. અહીંયા તમને વાહક પેશીની રચના દેખાય છે. ચાલો ક્લિયર? તો અહીંયા બીજો એક તમને આડછેદ દેખાડ્યો છે. કોનો આડછેદ છે આ? તો કે દ્વિદળી લીફનો. કોનો? દ્વિદળી, દ્વિદળી પર્ણનો આડછેદ છે. હવે તમે અહીંયા ધ્યાનથી જુઓ, કોણ છે આ? લંબોતક પેશી. આ કોણ છે? શિથિલોતક પેશી. આખી પેશીને શું બોલાય? તો કે મધ્યપર્ણ પેશી. હરિતકણની હાજરી પ્રકાશ સંશ્લેષણની દરમિયાન ખોરાક બનાવે. વચ્ચેના ભાગમાં તમે જુઓ તો કોણ છે? આખી વાહક પેશીનો જુથ્થો છે, સમૂહ છે. એમાં તમે અહીંયા ઝાયલેમ લખ્યું છે, એટલે આ ભાગની અંદર તમે જુઓ, ખાલી હું અહીંયા આટલું ચોરસ બોક્સ કરું, એ ઝાયલેમનો ભાગ, અને એના પછીનો આ ભાગ તમે જુઓ તો આ કોણ છે? ફ્લોએમ. એટલે કોણ છે? અન્ન વાહક પેશીનો ભાગ છે. એટલે તમે જુઓ બાજુ બાજુમાં સહજ રીતે ગોઠવાયેલા છે. ચાલો ક્લિયર? આ ઉપરનું એપિડર્મિસ, એપિડર્મિસ એટલે ઉપરી અધિસ્તર, લોઅર એટલે અધ અધિસ્તર. ચાલો ક્લિયર? આગળ વધીએ છીએ આપણે. અહીંયા મેં તમને બીજા બે અલગ પ્રકારના પર્ણની રચના સમજાવવા માટે દોરી છે, રાઈટ? આપણી ચોપડીમાં આના વિશેની કોઈ ઉલ્લેખ નથી, કોઈ વાત નથી. આ એક્સ્ટ્રા માહિતી છે, તમારા માટે છે, મારા તરફથી હું આપી રહ્યો છું. ક્યાંક સાઈડમાં લખી નાખજો, જો NEETમાં આવો ક્વેશ્ચન આવ્યો તો તમને આવડવો જોઈએ, રાઈટ? કેલ્શિયમ ઓક્ઝાલેટ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કેલ્શિયમ ઓક્ઝાલેટની કણિકાઓ, ક્લિયર? એ કોની અંદર દેખાય? એક ડ્યુસના ક્રિસ્ટલ સ્વરૂપે, ડ્યુસ કરીને એક ક્રિસ્ટલ સ્વરૂપે આપણને કેલ્શિયમ ઓક્ઝાલેટની કણિકાઓ દેખાય. કેમાં દેખાય? નેરિયમમાં દેખાય. કોની અંદર દેખાય છે? નેરિયમ. જો અહીંયા રહ્યું, આ નેરિયમ છે. નેરિયમની અંદર તમે જુઓ આવી કણિકાઓ દેખાય, right? Let me use another pen. તો તમને એના પર્ણની અંદર આ કણિકાઓ સ્વરૂપ દેખાય અને આ કણિકાઓ કોની છે? તો કે કેલ્શિયમ ઓક્ઝાલેટની છે, રાઈટ? ડુશ પણ એને બોલવામાં આવે છે. તો આ અલગ પ્રકારની રચના છે. હવે તમે જુઓ અહીંયા તમને આ, આ, આ કઈ પેશી દેખાય? લંબોતક. ને આ કઈ દેખાય? અહીંયા પણ કઈ દેખાય છે? જુઓ ધ્યાનથી, તો આખે આખી પેશી તમને એક ચોક્કસ પ્રકારના કોષોની દેખાય, એટલે કે એને મધ્યપર્ણ પેશી બોલીએ. ક્લિયર થઈ જાય છે તમને? સમજાય? અહીંયા વાહક પેશીનું આ એક જૂથ, વાહક પેશીનું બીજું જૂથ, અને એમની વચ્ચે આ પર્ણનું અંતર્વલન છે, દેખાય? એમાં તમને અહીંયા વાયુરંધ્ર જો આખી ટિપિકલ પર્ણની અલગ રચના તમને ડ્રો કરીને દેખાડે, રક્ષક કોષો એમની વચ્ચે વાત છિદ્રો દેખાય છે તમને? હા કે ના? એમની વચ્ચે આ ક્રિસ્ટલની રચના દેખાય. અને આ ક્રિસ્ટલ કોના છે? કેલ્શિયમ ઓક્ઝાલેટના. એવી રીતે સિસ્ટોલિથ શબ્દ યાદ રાખજો, કયો શબ્દ છે? સિસ્ટોલિથ. આને ગુજરાતીમાં પણ યાદ રાખજો, સિસ્ટોલિથ. સિસ્ટોલિથ જે છે એની અંદર પણ એક ચોક્કસ પ્રકારની કણિકાઓ છે.
અને આ જે કણિકાઓ તમને દેખાય છે એ કોની છે? તો કે કેલ્શિયમ કાર્બોનેટની છે. મિત્રો યાદ રાખજો, કેલ્શિયમ કાર્બોનેટની છે. તમને કેમાં દેખાય? ફિકસની અંદર. ફિકસ એટલે ખાસ કરીને તમે સમજો, અહીંયા મેં લખ્યું છે ફિકસ બેંગ્લિયસિસ. ફિકસ બેંગ્લિયસિસ એટલે વડ. યાદ રાખજો, કોની અંદર દેખાય છે તમને? વડની અંદર, વડના પર્ણની અંદર તમને સિસ્ટોલિથ નામની રચના દેખાય, જેમાં કોણ હોય? કેલ્શિયમ કાર્બોનેટની કણિકાઓ હોય છે. ચાલો, મારી વાત અહીંયા સુધી ક્લિયર થાય. તો અહીંયા મેં તમને પર્ણની, એકદળીનું પર્ણ અને દ્વિદળીના પર્ણ વિશેની ડિટેલ વાત સમજાવી. હવે અહીંયા આપણે એકદળી દ્વિદળીના મૂળ પ્રકાંડ પર્ણને ભણી લીધું, એના આડછેદ ભણી લીધા અને હવે આપણે જવાના છીએ કોના ઉપર? તો કે હવે નેક્સ્ટ ટોપિકમાં આપણે વાત કરશું દ્વિતીય વૃદ્ધિ ઉપર. ઠીક છે મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.